હવે તો સ્કેમર્સ ખૂબ જ હાઈટેક થયા છે. તેઓ એઆઈના સહારે વોઇસ ક્લોન કરી, ફોન કોલ કરી સ્કેમ કરવાનું કારસ્તાન કરી રહ્યા છે. ત્યારે તમને સાવધાન કરવા, AI વોઇસ ક્લોન છેતરપને તમે ઓળખી શકો તે માટે અમે આપને માટે કેટલીક ધ્યાનમાં રાખવાની જાણકારી લાવ્યા છીએ, જે આપના માટે જાણવી જરૂરી છે. તો આ ચાર રીતે AI વોઇસ ક્લોન છેતરપને ઓળખી શકાય છે. જો તમે આટલું ધ્યાનમાં રાખશો તો પણ તમે એલર્ટ રહેશો. નંબર 1, અચાનકથી તમારા કોઈ અંગત સંબંધીનો કોલ આવે, એટલે કે એકાએક તમારા કોઈ અંગત સંબંધી કે મિત્રનો કોલ આવે અને એ પણ નવા જ નંબર પરથી, તો તમારે સાવધાન રહેવું જોઈએ. આ વેળા તમારે સમય પણ ધ્યાનમાં રાખવો જોઈએ. ફોનમાં તમારે એ પ્રકારની શૈલીમાં વાતચીત કરવી જોઈએ કે જેના દ્વારા તમે આડકતરી રીતે ખરાઈ કરી શકો કે વાસ્તવમાં એ વ્યક્તિ sckemar છે કે નહીં. 2, AI દ્વારા વોઇસ ક્લોન કરી ઠગબાજો ઇમરજન્સીના બહાના સાથે કોલ કરતા હોય છે. આવા ઠગબાજો તમારા પરિચિતોના અવાજમાં નાણાકીય ઇમરજન્સીની વાત કરે છે અથવા તો હોસ્પિટલમાં હોવાની વાત કરી પૈસાની જરૂર હોવાનું જણાવે છે. આવી ઇમરજન્સીથી સાવધાન રહેવું. 3, એઆઈથી કોઈના અવાજની કોપી તો કરી શકાય છે, પણ વાત કરવાની શૈલી, વાતચીતની છટા એ કોપી નથી થઈ શકતી. એટલે તમારે આવા કોલ આવે તો તેને ધ્યાનથી સાંભળવા જોઈએ અને આવા કોલ રોબોટિક કોલ છે કે વાસ્તવમાં કોઈ વ્યક્તિએ કોલ કર્યો છે તે સમજવાનો પ્રયાસ કરવો જોઈએ અને આ ખ્યાલ વાત કરવાના અંદાજ પરથી આવી શકે છે. 4, જો કોઈ ફોન કોલ કરી તમારી પાસે પૈસાની માંગ કરે છે તો સતર્ક થઈ જાઓ. આ ઉપરાંત જો કોઈ તમારી પાસે બેંક એકાઉન્ટની જાણકારી માગે તો આવી જાણકારી તમારે આપવી ન જોઈએ, ભલે એ અવાજ તમારા કોઈ પરિચિત સાથે મળતો જ કેમ ના હોય. જો તમે આ ચાર બાબતોને પણ ધ્યાનમાં રાખશો તો પણ AI વોઇસ ક્લોનની છેતરપને ઓળખવા માટે એલર્ટ થઈ જશો.